તો આ સેક્શન રહેવાનું છે આખું તમારું ડેલી વેર સાડીનું, જેમાં તમને ફોર્ટી ફાઈવ રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસથી સાડીઓ મળી જાય છે. એના સિવાય તમને આ ટાઈપનું અહીંયા કેટલોગ સાથેનું કલેક્શન મળી જવાનું છે. ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં રહેવાનું છે. આટલું જ નથી, આપણી પાસે બીજું ઘણું બધું કલેક્શન છે, તો ચાલો એ પણ જોઈએ. તો મિત્રો, ગુજરાતી એટલે વેપારના કિંગ કહેવાય છે, કેમ કે ગુજરાતીઓની નસોમાં જેટલું ખૂન વહે છે ને એના કરતાં વેપારના તરીકા જાણે છે એ લોકો. કેમ કે એટલી બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ એ લોકો પાસે હોય છે ને, એ પણ બિઝનેસ કરવાની, એટલે વેપારમાં સક્સેસ થવું ને ગુજરાતીઓની રગ રગમાં હોય છે. હવે તમને ખબર છે કે કયું બિઝનેસ સૌથી વધારે પ્રોફિટેબલ છે? નથી ખબર? તો હું આજે તમને જણાવવાની છું કે કયું બિઝનેસ સૌથી વધારે પ્રોફિટેબલ રહેવાનું છે, એ પણ ગુજરાતમાં. એની સાથે સાથે હું ઈચ્છું છું કે તમે મને કમેન્ટ કરીને જણાવો કે ફૂડ ઇન્ડસ્ટ્રીથી લઈને ટેક્સટાઇલથી લઈને આપણી પાસે જ્વેલરીનું પણ સેક્શન હોય છે બિઝનેસ કરવા માટે. એના સિવાય આપણી પાસે ઘણી બધી ફિલ્ડ હોય છે, જેમ કે તમે એક તો જોઈ લીધી, કહેવાય ને કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ હોય છે, જેમાં તમે ક્લોથિંગ્સના બધાનું બિઝનેસ કરતા હો છો. બીજું હોય છે હીરાનો વેપાર, એ પણ અપડાઉન થતું રહે છે, એટલે એમાં પણ કોઈ ગેરંટી નથી. ફૂડનું કરો એ પણ સિઝનલ હોય છે. આના સિવાય તમને ખબર છે કે આમાંથી કયું બેસ્ટ ઓપ્શન છે બિઝનેસ કરવા માટે? નથી ખબર ને? તો આજે હું તમને એ જ બતાવવાની છું કે આ બધી વસ્તુમાંથી છે ને કપડાનું વેપાર એ સૌથી બેસ્ટ ઓપ્શન છે. તમને ખબર કેમ? માણસ બધી વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરી શકે છે, પણ કહેવાય ને પોશાકમાં કોમ્પ્રોમાઇઝ કોઈ દિવસ નથી કરતો, કેમ કે રહેણી કરણી ગુજરાતીઓને એકદમ બેસ્ટ જોઈએ છે હંમેશા માટે. અને કહેવાય ને જો દિખતા હૈ વહી બિકતા હૈ, એવું જ કોન્સેપ્ટ ગુજરાતીઓ ફોલો કરે છે, કેમ કે સૌથી સારી ક્વોલિટીના અને સૌથી સારું કલેક્શન એ પણ ક્લોથિંગ્સમાં, એ બધી જ વસ્તુ તમને સુરતમાં જ મળી જવાની છે, જે ટેક્સટાઇલનો રાજા ગણાતો શહેર છે. તો કયા ટાઈપનું કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે અને કેટલું પ્રોફિટ આપવાનું છે, એ બધી વસ્તુ જોવું હોય ને તો આ વિડીયો તમારા માટે જ રહેવાનો છે. તો ચાલો આજે આપણે જોઈએ કે કયું કયું કલેક્શન તમને આજે મળી જવાનું છે. તો ડેલી વેર સાડી તો જોઈ લીધી ને, હવે આપણે જોવાના છે ખૂબ જ સુંદર વેડિંગ કલેક્શન. યાર, બોક્સ જોઈને જ ખબર પડી ગઈ હશે, તો આમાં શું છે એ પણ જોઈએ. તો જોઈ લો, તમને આ ટાઈપનું આમાં વેડિંગ કલેક્શન જોવા મળી જવાનું છે, ખૂબ જ સુંદર કેટલોગ સાથે અને પેકેજિંગ તો છે જ પ્રીમિયમ રાજા મહારાજા જેવી. આટલું જ નથી, હવે ગુજરાતીની વાત થઈ અને એમાં બાંધણી સાડી નહીં આવે ને એવું પોસિબલ જ નથી. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર બાંધણીની સાડીનું કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. અલગ અલગ કલર વેરાયટીની સાથે સાથે અલગ અલગ મટીરિયલ પર તમને બાંધણી મળી જવાની છે. એ પછી કોટન પર હોય કે આ ટાઈપની સાડી હોય, બધા જ આર્ટિકલ તમને અહીંયા મળી જવાના છે. આટલું જ નથી, સિલ્કમાં પણ ઘણી બધી વેરાયટી છે, તો ચાલો સિલ્ક પણ આપણે ક્વિકલી જોઈ લઈએ. તો મિત્રો, તમને આ ટાઈપનું સિલ્ક કલેક્શન પણ અહીંયા મળી જવાનું છે, ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસ, એટલે આઠસો રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસથી તમને અહીંયા સિલ્ક સાડીનું કલેક્શન મળવાનું સ્ટાર્ટ થઈ જાય છે. એના પછી તમે જોઈ શકો છો કેટલું સુંદર સુંદર આર્ટિકલ અહીંયા તમને મળી જાય છે. યાર, વેરાયટીની વાત કરીએ ને તો ઘણી બધી અહીંયા તમને વેરાયટી અવેલેબલ મળી જાય છે, જે ઘણા સુંદર અહીંયા તમને કહેવાય ને બ્રોકેટ મટીરિયલ પણ મળી જવાની છે. આ ટાઈપની સાડીઓ તમને સિલ્કમાં મળી જાય છે. સિલ્કમાં આટલી વેરાયટી તો તમે ક્યાંય નહીં જોઈ હોય. તો હવે આપણે વાત કરતા હતા બિઝનેસની, તો તમે વિચારશો કે આમાં સૌથી વધારે પ્રોફિટ કેવી રીતે છે?
પ્રોફિટ તો દરેક બિઝનેસમાં છે, પણ આ સાડીના બિઝનેસમાં તમને કહેવાય ને સૌથી વધારે પ્રોફિટ એટલે છે. પહેલી વસ્તુ તો આ બારે માસ વેચાય ને એવી વસ્તુ છે, કેમ કે ઇન્ડિયાથી લઈને બધી જ જગ્યા દરેક ખૂણા ખૂણામાં છે ને સાડીનો બિઝનેસ તો ચાલતો જ હોય છે. બીજી વસ્તુ, તમને એ વસ્તુ ખબર હોવી જોઈએ કે તમને ક્યાંથી ઓછા રેટમાં આ પરચેસિંગ કરવી છે. તો અજમેરા ફેશન ફોર્ટી ફાઈવ રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસથી તમને સાડી આપે છે વેચવા માટે, કેમ કે અહીંયા આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા. મિનિમમ પરચેસિંગ તમારી રહેશે પચીસથી ત્રીસ હજારની અને આટલી ઓછી પ્રાઇસમાં જ્યારે તમે લો છો ને અહીંયાથી પ્રોડક્ટ, તો એ તમે આંખ બંધ કરીને ત્રીસથી લઈને સો ટકા જેટલું માર્જિન મૂકીને સેલ કરી શકો છો. અને એના સિવાય તમને અહીંયાથી મળી જાય છે પ્રોપર કસ્ટમર સપોર્ટ, એટલે કહેવાય ને કઈ રીતે સેલ કરવું, કઈ રીતે કસ્ટમર સાથે વાત કરવી, કયા કસ્ટમર ટાર્ગેટ કરવા, એરિયા હિસાબે કયા પ્રોડક્ટ મૂકવા, એ બધું જ ગાઈડન્સ તમને અહીંયાથી અજમેરા ફેશનમાંથી મળી જાય છે. અને તમને પ્રોડક્ટ સિલેક્ટ કરવામાં પણ તમારી જ લેંગ્વેજમાં સેલ્સ પર્સન ઘણી બધી હેલ્પ કરે છે. તો આટલું સુંદર સુંદર તમને આર્ટિકલ એટલે કહેવાય ને કે અહીંયા મળી જતું હોય છે, એ પણ ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસમાં, અને પણ એવી વસ્તુ ને કે સાડી તમે છે ને બારે માસ ઘર બેઠા પણ સેલ કરી શકો છો. તો કેમ તમને વધારે આમાં ફાયદો નહીં થાય? એટલે સૌથી વધારે પ્રોફિટ આપતો જો કોઈ બિઝનેસ હોય ને તો હું તો કહું છું સાડીનો જ બિઝનેસ છે, અને એ પણ જો ગુજરાતમાં કરવો હોય ને તો તમારા માટે બેસ્ટ ઓપ્શન છે.